એવું માનવામાં આવે છે કે ભક્ત જેવી ભાવના અને કામનાથી ઈશ્વરનું સ્મરણ કરે છે, ઈશ્વર તેવા સ્વરૂપે તેના પર કૃપા વરસાવે છે. શિવ એક સનાતન તત્વ છે. આ માટે શિવના શક્તિ સ્વરૂપોની શાસ્ત્રોમાં અલગ અલગ પ્રકારના નામોનો મહિમા ગાવામાં આવ્યો છે. ત્યારે આજે જાણીશું મહાદેવના 12 નામ વિશે, કે જેનો જાપ કરવાથી વ્યક્તિને શત્રુ પીડામાંથી મુક્તિ મળવાની સાથે કોર્ટ કચેરીના કાર્યમાં પણ સફળતા પ્રાપ્ત થાય છે. તો આવો જાણીએ મહાદેવના 12 નામનો મહિમા.
મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું ભગવાન Bholenath ના ચમત્કારી ઉપાય જણાવીશ. આપણે બધા સૌ જાણીએ છીએ કે શિવજી જે છે એ Mahadev એટલે કે મોટા દેવ કહેવામાં આવે છે. શિવજીને મહાકાલ પણ કહેવામાં આવે છે અને શિવજીના મંત્રથી, શિવજીના નામથી, શિવજીના પૂજનથી અનેક લાભ પણ થતા હોય છે. તો આજે હું એક ઘરેલું ઉપાય તમને જણાવીશ, જે ઉપાય બહુ સુંદર છે અને બહુ સરળ પણ છે. ભગવાન શિવજીના 12 ચમત્કારી નામનો ઉપાય આજે તમને કહીશ. આમ જોવા જાય તો શિવજીના શિવપુરાણની અંદર શિવજીના મંત્રનો પણ બહુ વિશેષ મહત્વ છે અને શિવજીના નામમાં તો 108 નામ, 1008 નામ, આવા અનેક નામ છે. પરંતુ આ જે હું આજે નામ બતાવીશ એ નામ ફક્ત 12 જ નામ છે, પણ આ 12 નામ બહુ ચમત્કારી છે. આ 12 નામ દ્વારા તમારે કઈ રીતે ઉપાય કરવો, ક્યારે કરવો, કેવી રીતે કરવો અને કેવા થશે લાભ, તે સંપૂર્ણ જાણકારી મિત્રો આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, ભગવાન Bholenath ના જે 12 નામ જે છે એનો ઉપાય કરતી વખતે એનો સમયની વાત કરીએ તો આ ઉપાય પ્રાતઃકાલ, મધ્યાહનકાલ અને સાયંકાલ, મતલબ કે સવારે, બપોરે અને સાંજે આ ઉપાય કરી શકાય છે. બીજા નંબરની વસ્તુ કે આ ઉપાય પુરુષ અને સ્ત્રી બંને લોકો કરી શકે છે. આ ઉપાય કરતી વખતે ભગવાનની શિવલિંગની ઉપર કાળા તલ અર્પણ કરવાનો મહિમા છે. જેમાં તમે તમારા ઘરમાં શિવલિંગ હોય તો એના ઉપર ઉપાય કરી શકો, અથવા આજુબાજુમાં કોઈ શિવાલય હોય તો ત્યાં જઈને પણ તમે આ ઉપાય કરી શકાય છે. ઉપાય જે કરવાનો છે એમાં ભગવાન શિવજીની ઉપર એક એક કાળા તલ, મતલબ તલ જે છે એમાં 12 કાળા તલ શિવજીને અર્પણ કરવાનો મહિમા છે અને અર્પણ કરો છો તે વખતે 12 નામ બોલવાનો પણ મહિમા છે. ત્યાર પછી શું કરવું અને કેટલા સોમવાર કરવા એ પણ આજે હું તમને જણાવવાનો છું.
મિત્રો, ખાસ કરીને ભગવાન શિવજીના આ 12 ચમત્કારી નામથી એક નહીં પણ અનેક લાભ થાય છે. જેમાં પ્રથમ તો કે શત્રુ રક્ષા થઈ શકે, કોર્ટ કચેરીથી લાભ થતા હોય છે, નવ ગ્રહોની પીડા અથવા નવ ગ્રહોની બાધા હોય, કોઈ ગ્રહોની નડતર હોય તો એમાંથી પણ મુક્તિ પ્રદાન કરી શકે છે. સાથે સાથે આ ઉપાય કર્યા બાદ એ તલને જો ઘરમાં રાખવાથી અથવા તાવીજ બનાવીને ગળામાં પહેરવાથી અથવા ખેતરની અંદર પધરાવાથી પણ એના લાભ થાય છે. તો પહેલાં તો ઉપાય જે રીતે કરવાનો છે એની વિધિ વિધાન સંપૂર્ણ હું આજે તમને જણાવી દઉં છું. મિત્રો, વિધિ કરતી વખતે શું કરવું? પહેલાં તો કે જ્યારે વિધિ કરો છો તે દરમિયાન સોમવારનો દિવસ હોવો જરૂરી છે. જ્યારે તમે આ ઉપાય કરો છો તે દરમિયાન સૌપ્રથમ પહેલાં સ્નાન કરી પવિત્ર થઈ અને પૂજાની શરૂઆત કરવાની છે. પૂજાની શરૂઆત કરતા પહેલાં પોતાના ભાગ્યમાં ભસ્મનું તિલક કરવું જરૂરી હોય છે. ત્યારબાદ શિવજીને નમસ્કાર કરી અને શિવજીની બાજુમાં એક દીવો કરવો પણ જરૂરી છે. ત્યાર પછી તમારા મનમાં જે કંઈ સંકલ્પ હોય, જેમ કે કોઈ મનની ઈચ્છા હોય તો સૌપ્રથમ પહેલાં શિવજીને એ ઈચ્છાઓ રજૂ કરવાની છે અને પછી કરવાની છે આ ઉપાય. ઉપાય કરતાં પહેલાં ભગવાન ગણેશજીને નમસ્કાર કરવા અને તમારા ઘરમાં જો શિવલિંગ હોય તો એમાં અથવા મંદિરે કહ્યું ત્યાં પણ કરી શકો છો. પૂજન પ્રારંભ કરતાં પહેલાં દીવાને નમસ્કાર, ભગવાન ગણેશજીને નમસ્કાર કરી અથવા ગણેશજીને તિલક કરી એમની પૂજા કરી અને Bholenath ની પૂજા કરવાની છે. શક્ય હોય તો ભગવાન Bholenath ને પંચામૃતથી સ્નાન કરાવી જલથી શુદ્ધ કરીને આ ઉપાય તમારે કરવાનો છે. ભગવાન શિવજીને ભસ્મનું તિલક કરી અને પછી આ ધૂપ દીપ એટલે કે ધૂપ અર્પણ કરી અને પછી તમારે આ ઉપાયની શરૂઆત કરવાની છે. ઉપાયમાં તમારે ફક્ત ડાબા હાથની અંદર 12 કાળા તલ લેવાના છે. કેટલા તલ? તલના દાણા 12 ખાલી કાળા તલ લેવાના છે. અને જે વખતે એક નામ બોલીએ ત્યારે એક તલ ભગવાન શિવજીના મસ્તકની ઉપર તમારે મૂકવાનો છે. આ રીતે તમારે એ 12 વખત એ 12 તલ ભગવાન શિવજીના મસ્તક ઉપર મૂકવાના છે. અને એ ઉપાય કર્યા બાદ છેલ્લે તમારે બધાએ એ કાળા તલને સાચવીને તમારે એક ડબ્બીની અંદર લઈ લેવાના છે. અને આ ઉપાય તમારે 12 સોમવાર સુધી કરવાનો છે. જ્યારે તમે એ કાળો તલ જે છે શિવજીના ઉપર અર્પણ કરો છો ત્યારે શિવજીનો આ મંત્ર તમારે બોલવાના છે. અને 12 મંત્ર છે, મતલબ 12 નામ છે. એ 12 નામ તમારે બોલીને અને પછી એ જ નામની તમારે માળા કરવાની છે. તો પહેલાં તો હું તમને જણાવી દઉં કે 12 નામ શિવજીના કયા છે. તો જ્યારે તમે તલ શિવજીના ઉપર અર્પણ કરો છો ત્યારે શિવજીનું પહેલું નામ ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ બોલીને પહેલો એક દાણો શિવજીના મસ્તક ઉપર અર્પણ કરો. ત્યાર પછી બીજું ભગવાન શિવજીનું નામ ઓમ રુદ્રાય નમઃ, ઓમ રુદ્રાય નમઃ બીજું અર્પણ કરો. ત્યારબાદ મહાદેવજીનું ત્રીજું નામ ઓમ પશુપતયે નમઃ. ત્યારબાદ ચોથું ચમત્કારી નામ છે ભગવાન Bholenath નું ઓમ નીલકંઠાય નમઃ. ત્યારબાદ ઓમ મહેશ્વરાય નમઃ. ત્યારબાદ ઓમ હરિકેશાય નમઃ. ત્યાર પછી ઓમ પિનાકિને નમઃ.
ત્યારબાદ ઓમ ત્રિપુરાંતકાય નમઃ, પછી ઓમ શંભવે નમઃ, ઓમ શુલિને નમઃ, ઓમ મહાદેવાય નમઃ. દર્શક મિત્રો, આ ભગવાન શિવજીના નામ હતા. કદાચ લખવામાં તમે લેટ પડ્યા હોય તો ફરીથી એક વખત કહી દઉં. ઓમ રુદ્રાય નમઃ, ઓમ પશુપતયે નમઃ, ઓમ નીલકંઠાય નમઃ, ઓમ મહેશ્વરાય નમઃ, ઓમ હરિકેશાય નમઃ, ઓમ પિનાકિને નમઃ, ઓમ ત્રિપુરાંતકાય નમઃ, ઓમ શંભવે નમઃ, ઓમ શુલિને નમઃ અને ઓમ મહાદેવાય નમઃ. આ રીતે 12 નામ બોલી અને શિવજીની ઉપર તમારે 12 તલના દાણા અર્પણ કરવાના છે. ત્યારબાદ શિવજીની સામે તમારે માળા લઈને બેસવાનું છે અને એક એક નામની પાછળ તમારે 12 માળા કરવાની છે. એટલે ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ એ મંત્રની 12 માલા, ત્યાર પછી ઓમ રુદ્રાય નમઃ, ઓમ રુદ્રાય નમઃ એ મંત્રની 12 માળા, એમ કરતાં કરતાં 12 આ જે નામ છે એની પાછળ આટલી માળા કરવાની છે. અને આ ઉપાય તમારે 12 સોમવાર કરવાનો છે. તમે સમજી ગયા? એક મંત્રની 12 માળા, આ રીતે 12 મંત્રની એ રીતે માળા કરવાની છે. 12 12 માળા સોમવારનો દિવસ તમારે લેવાનો છે અને 12 સોમવાર તમારે કરવાના છે. અને જ્યારે તમારી માળા પૂર્ણ થાય એટલે સાચવી લઈને જે અર્પણ કરેલા જે કાળા તલ છે એને સાચવી લઈ અને કોઈ ડબ્બીમાં પેક કરી રાખજો. દર સોમવારના દિવસે નવા લેવાના છે અને એ જૂનાને બધા એક ડબ્બીમાં પેક કરજો. હવે ત્યાં સંપૂર્ણ જ્યારે તમારો ઉપાય પૂર્ણ થાય છે 12 સોમવારનો, ત્યારે પછી આ દાણાનો ઉપયોગ કરવાથી કયો લાભ? તો કે જે વ્યક્તિ કદાચ ખેડૂત વર્ગ હોય એને જમીનમાં કદાચ કોઈ પાક સારો ન થતો હોય તો ભગવાન શિવજીનો આ ઉપાય કરેલા એ દાણાને ખેતરમાં પધરાવવાથી ભગવાન મહાદેવજીની કૃપાથી સારું પાક એને પ્રાપ્ત થાય છે. મહેનત કરવી જરૂરી છે, પણ ઈશ્વરની કૃપા તમને સારી પ્રાપ્ત, મતલબ તમારી જે મહેનત છે એ મહેનત રંગ લાવે છે. સાથે સાથે કોઈ શત્રુ પીડિત, શત્રુથી બાધાથી કોઈ પીડિત હોય કે શત્રુનો ભય રહેતો હોય તો આ દાણાને તમારે એક કપડામાં બાંધી અને પોતાના ઘરમાં રાખવાનું, એને ધૂપ આપીને અને ભગવાનને પ્રાર્થના કરવાની કે હે ભગવાન, હું કોઈ શત્રુ જોડે વાદ વિવાદમાં પડવા નથી માગતો, ભગવાન તમે મારો રસ્તો કરો. અને ભગવાનની આવી પ્રાર્થના કરવાથી, ઉપાય કરવાથી ઓટોમેટિક એનો રસ્તો થઈ જાય છે. કોર્ટ કચેરીથી કદાચ તકલીફ હોય તો મહાદેવજીની પ્રાર્થના કરવાથી એમાંથી શાંતિ મળે છે. અને ગ્રહોની કોઈ ગ્રહો કદાચ બાધા હોય, ગ્રહોની નડતર હોય તો આ ઉપાયથી પણ ગ્રહોની શાંતિ મળે છે. તો દર્શક મિત્રો, સરસ મજાનો આજે ઉપાય, ઘરેલું ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, શાસ્ત્રોક્ત ઉપાય મેં તમને કહ્યો છે. અને આ ઉપાયની અંદર કોઈપણ જાતનો ખર્ચો લાગતો નથી, ખાલી ભાવના અને તમારી હૃદયનો ભાવ અને તમારી ભક્તિ સારી હોય અને ઉપાય શ્રેષ્ઠ હોય તો ચોક્કસ એનું સારું પરિણામ પણ મળતું હોય છે. એટલે શાસ્ત્ર કહે છે યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતી તાદૃશી. તો દર્શક મિત્રો, સુંદર મજાનો આજે ઘરેલું ઉપાય કહ્યો છે. અને આગળ Bhakti Sandesh કાર્યક્રમ જે તમારો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમની અંદર હંમેશા આવા ઉપાયો હું જણાવતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.